હેલો, કેમ છો બધા? હું છું નરેન્દ્ર પંડ્યા. નરેન્દ્ર પંડ્યાના રસોડામાં આપ સર્વનું દિલથી હાર્દિક સ્વાગત કરું છું. આજે એક હું નવી યુનિક રેસીપી લઈને આવ્યો છું, જે વિસરાતી રેસીપી છે અને એ પણ સિદ્ધપુરની છે, સ્પેશિયલ સિદ્ધપુરની રેસીપી છે. એનું નામ છે બિરંજ. તમે કદાચ નામ પણ પહેલી વખત જ સાંભળ્યું હશે. તો આ બિરંજની રેસીપી આજે હું તમને બતાવું છું. એકદમ ઇઝી અને સ્વીટમાં બહુ મસ્ત હોય છે. તમે જરૂરથી બનાવજો અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. પછી કોમેન્ટ પણ કરજો કે કેવી લાગી તમને આ રેસીપી. સિદ્ધપુરની વિસરતી જતી રેસીપીનું નામ છે બિરંજ, બરાબર? અને આ ધર્મિષ્ઠાબેન તમારા કાંટી ખરા ને, એમને તો બહુ જ ભાવતી હતી. આજે હું તમારા માટે સ્પેશિયલ વિડીયો બનાવીને તમને બતાવું છું કઈ રીતે બને, બરાબર? ચલો ત્યારે જોઈ લઈશું આપણે રેસીપી. હવે આ બિરંજમાં આપણે કઈ કઈ વસ્તુઓ જોશે એની હું તમને જરા જાણ કરી દઉં. આ ટાઈપની સેવ આવે છે, ઘઉંના લોટની વણેલી સેવ કહેવાય છે, જે તૈયાર મળે છે બજારમાં, ડીમાર્ટમાં પણ મળશે અને મોટા મોટા સ્ટોરોની અંદર આવી તૈયાર ઘઉંના લોટની સેવ મળે છે. પછી બીજી વસ્તુ જોશે ઘી અને ગોળ, અને સૂકા મેવા માટે મેં કાજુ લીધા છે અને આ એલચી પાવડર છે અને આ ગરમ પાણી. બસ આટલી જ વસ્તુ જોઈએ અને બિરંજ તૈયાર થઈ જશે. આ બિરંજ ફક્ત સિદ્ધપુરમાં જ બનતું હોય છે. મોસ્ટ ઓફ સિદ્ધપુરના વ્યક્તિઓ જ જાણતા હોય છે કે બિરંજ કઈ રીતના બને છે. તો આજે ગુજરાતના, ભારતના અને દુનિયાના તમામ દેશોને હું બતાવું છું કે આ બિરંજ કઈ રીતે બને, બરાબર? તો તમે અચૂક બનાવજો, જરૂર તમને પસંદ પડશે અને વારંવાર બનાવશો. અને નાના છોકરાઓને તો એટલું બધું ભાવશે કે ના પૂછો વાત. આ અમારા નાની અને અમારા મમ્મી અને એ બધા બનાવીને મને ખવડાવ્યું હતું અને બહુ ટેસ્ટી હોય છે અને એકદમ ઇઝી હોય છે, 10 મિનિટમાં તૈયાર થઈ જાય છે. ચલો ત્યારે હવે કરીશું શરૂઆત. અને કઢાઈમાં થોડું ઘી લેવાનું, જેટલું છે આપણે ઘઉંના લોટની સેવ શેકાય ને એટલું ઘી જોઈએ આપણે. થોડું વધારે હશે તોય વાંધો નથી, ઓછું હશે તો પણ વાંધો નથી. આ ઘી ગરમ થાય ને એટલે આના નાના નાના પીસ કરવાના થોડા, આ રીતે.
હવે આ ઘી ગરમ થઈ ગયું છે. હવે એમાં નાખીશું આપણે આ સેવ, એને ફ્રાય કરી નાખવાની. ગેસ સ્લો ટુ મીડિયમના ગેસ ઉપર રાખવાનો, સ્લો ટુ મીડિયમ. 3 મિનિટમાં ફ્રાય થઈ જશે. રેડિશ જેવી થવી જોઈએ, કલર થોડો ચેન્જ થઈ જશે. હવે ફ્રાય થઈ ગયું છે. હવે એમાં આપણે નાખીશું ગરમ પાણી, ઉકાળેલું પાણી નાખવાનું. હવે એમાં આપણે નાખીશું સ્વાદ અનુસાર ગોળ. તમારે જેટલું ગળ્યું જોઈએ એ પ્રમાણે ગોળ નાખવાનો આની અંદર. હવે આને થવા દેવાના, પાણી બળે ત્યાં સુધી એને થવા દઈશું આપણે. હવે 5 મિનિટ રાખવું પડશે, બરાબર? ચાલો, થોડું અડધું પાણી બળી જાય ને એટલે પછી સૂકો મેવો નાખી દેવાનો, કાજુ, બદામ, પિસ્તા જે નાખવું હોય તમારે. દ્રાક્ષ નહીં આવે આમાં, બરાબર? હવે આ પાણી બળી જાય ત્યાં સુધી આપણે ગેસ ઉપર રાખવાનો, 4થી 5 મિનિટ રાખશે. પછી આપણે છેલ્લે નાખીશું આપણે એલચી પાવડર, તૈયાર થઈ જાય છે. આ રેસીપી એવી છે ને કે જો તમે 6થી 12 મહિના આ ઘઉંના લોટની વણેલી સેવ રાખો ઘરમાં ને કોઈ પણ ગેસ્ટ આવે તો ઓન the spot કોઈ પણ બહાર ગયા વગર તમે આ રેસીપી બનાવીને ખવડાવી શકો છો મીઠાઈ તરીકે. બહુ ટેસ્ટી અને બહુ સ્વાદિષ્ટ હોય છે. ખાનાર પણ ખુશ થઈ જશે અને પૂછે કે આ શું આઈટમ છે, તો તમારે શું કહેવાનું, આ નરેન્દ્ર કાકાની રસોડાની બિરંજ રેસીપી છે. આને કહેવાય છે બિરંજ. અમારે સિદ્ધપુરમાં તો બિરંજ કહે છે. હવે તમારે ત્યાં આગળ જો બનતી હોય અને આને શું કહેવાય કહો છો તમે, એ પણ મને કોમેન્ટ બોક્સમાં જાણ કરશો તો મને પણ ખબર પડે કે આનું બીજું શું નામ છે. આ તૈયાર થઈ ગયું છે. હવે આપણે સર્વિસ પ્લેટમાં કાઢી નાખીશું. ગેસ કરીશું બંધ અને આપણે થોડું હવે ઇલાયચી પાવડર ઉપરથી નાખી દઈશું એટલે સુગંધીદાર બની શકે.
હા, તમારા આંટીને બહુ જ ભાવતું હતું બિરંજ બનાવો, તો એમની બર્થડેના દિવસે તો મેં બનાવીને ખવડાવ્યું હતું. આજે મેં કીધું મારા વ્યુઅર્સ ભાઈઓને પણ આ રેસીપી બતાવવા જેવી છે, તો ચલો ત્યારે હું આજે એક વીડિયો બનાવી દઉં, તો મેં વીડિયો પૂરતી બનાવી છે. પ્લેટમાં આપણે કાઢી દઈશું આને. તો આપણું આ બિરંજ તૈયાર થઈ ગયું છે, તમે જોઈ શકો છો. જુઓ, અને ખાવામાં તો એટલું એકદમ ટેસ્ટી હોય છે. આને કહેવાય છે બિરંજ. અને આ 100 વર્ષ પહેલાંની રેસીપી છે. સિદ્ધપુરમાં 100 વર્ષ પહેલાં આ રેસીપી બનતી હતી અને હાલમાં પણ બને છે. સિદ્ધપુર સિવાય ક્યાં બને છે મને હજુ ખબર નથી, મેં કોઈ જગ્યાએ ખાધી નથી. અને આ રેસીપી એવી છે, સસ્તું ભાડું અને સિદ્ધપુરની જાત્રા આને કહેવાય. આમાં કોઈ જ ખર્ચો નહીં, ફક્ત તમારે સેવ લાવીને મૂકી રાખવાની અને કોઈ પણ ગેસ્ટ આવે ત્યારે આ તમે બનાવીને ખવડાવશો તો તમારે ઓન the spot item બની જશે, એક સ્વીટ આઈટમ બનશે, બરાબર? આ છે દાળ ભાત રોટલી શાક સાથે પણ ખવાય છે, ભાખરી શાક બનાવ્યું હોય તો પણ ખવાય છે, અને જ્યારે પણ ઈચ્છા થાય ત્યારે તમે આ રીતે એકલું પણ બનાવીને તમે ખાઈ શકો છો. તો તમે અચૂક બનાવજો. અને પછી શું કરવાનું હોય છે, નરેન્દ્ર કાકાને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ તમારી ઈચ્છા હોય તો કરજો, બરાબર? ના પણ કરવું પડે યાર, શું ભલા માણસ વાત કરો છો તમે યાર. આટલી હું મહેનત કરું તમે યાર આટલી લાઈક, શેર, સબસ્ક્રાઈબ ફ્રીમાં છે એ પણ ના કરો તો શું કામનું યાર. કાકાને એટલો તો બેનિફિટ આપો યાર, બરાબર? તો કરશો ને? જરૂર કરજો. હા, કાકા ખુશ, બરાબર? લાઈક, શેર અને સબસ્ક્રાઈબ. ચલો ત્યારે મળીશું હવે નેક્સ્ટ રેસીપી સાથે. હવે આ વિષય આવશે મહારાષ્ટ્રનું મિસલપાવ અને પંજાબની ડીશ છોલે ભટુરે. એ હું બે રેસીપી તૈયાર કરી રહ્યો છું. એની રેસીપીનો વીડિયો જેમ જેમ બનશે એ રીતના હું તમને મૂકતો રહીશ. ચલો ત્યારે હર મહાદેવ બોલો ને યાર, હર મહાદેવ, હા, એમ બોલતા રહેવાનું યાર, તો નરેન્દ્ર કાકાનો ઉત્સાહ રહે, બરાબર?
હર મહાદેવ.
ચલો ત્યારે જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ.